Surat નવી સિવિલ હોસ્પિટલના ઓર્થોપેડિકમાં નર્સિંગ સ્ટાફની સરાહનીય કામગીરી નિહાળવા મળી હતી.
નવી સિવિલ હોસ્પિટલ ખાતે તપાસ કરાવવા આવેલી સગર્ભા મહિલાને ઓર્થો ઓપીડી વિભાગ પાસે અચાનક પ્રસૂતિ પીડા ઉપડતા નર્સિંગ સ્ટાફની ટીમ દોડી આવી હતી. નર્સિંગ સ્ટાફની તમામ ટીમોએ ક્ષણિકની રાહ જોવા વગર સગર્ભા મહિલાની સફળ પ્રસૂતિ કરાવી હતી.
Iqbal Kadiwala, in charge emergency medical ward. આજરોજ સવારે ઓપીડી વિભાગમાં હું મારા કામ અર્થે ઓર્થોપેડિક વિભાગમાં જતો હતો ત્યારે રાઠોડ પરિવારની એક દીકરી એ સગર્ભા હતી અને એને પેઇન સ્ટાર્ટ થયેલું હતું, જેને કારણે એ લોબીની બહાર જ એનું બચ્ચું બહાર આવી ગયેલું હતું, પાણી પણ પડી ગયેલું હતું અને એવા સંજોગોમાં લોકોનું ટોળું હતું ત્યાં. તે વખતે સફાઈ કામદાર બહેનો અને નર્સિસને બોલાવીને તાત્કાલિક એને એની પોતાની પ્રાઇવેસી માટે ઓઢણીને બધું અ, કોઈ સાડીનો દુપટ્ટા સાથે એની પ્રાઇવેસી કરી તાત્કાલિક એને સ્ટ્રેચર પર લેવડાવ્યું અને રાગિનીબેન વર્માના યુનિટના રેસિડેન્ટ અંજીબેનને બોલાવીને એને વોર્ડમાં તાત્કાલિક લેબર રૂમમાં રવાના કર્યું. હંસાબેન અ, વસાવા નામના સિસ્ટરે એને પ્રથમ crime કરાયું. ડૉક્ટર અને નર્સિસ એને લઈ જઈ અને લેબર રૂમમાં એને વ્યવસ્થિત એની સારવાર ચાલુ કરી દેવાથી બે પોઈન્ટ છ કિલોનું બાળકીનું વજન, માતા અને બાળક બંને તંદુરસ્ત છે અને રસ્તામાં આ ડિલિવરી થઈ અને એ પણ બેહોશ થઈ ગયેલી હતી બેન. એવા સમયે તાત્કાલિક એને સારવાર મળતા માતા અને બાળ બંને બચી ગયા છે અને બાળક પણ એનું તંદુરસ્ત છે. ભગવાને એમને આ સેવા કરવાનો મોકો આપ્યો.